જય માતાજી દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમની અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ. તમારો દિવસ કેવો જશે, દિવસ દરમિયાન કયા નાનકડા ઉપાયો કરશો એની પણ આપણે વાતો કરીએ છીએ. આ બધી જ વાતોની સાથે સાથે આપણે તમારા માટે એક ઉપયોગી ટિપ્સ પણ લઈએ છીએ, જે ટિપ્સ પ્રોગ્રામના અંતમાં આપીએ છીએ, જે તમારી સમસ્યાનું એક સમાધાન હોય છે. શા માટે એ સમસ્યા ઉદ્ભવી છે, જ્યોતિષીય શું કારણ છે, શું છે એનું નિવારણ, એને પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો દર્શકો, ખાસ કરીને તમારે પ્રોગ્રામ જોવાનો છે. તમારો કોઈ સવાલ હોય, કોઈ પ્રશ્ન હોય તો અમને પૂછવાનો છે, જેને અંદર મારો ફોન નંબર આપવામાં આવેલો છે, એ ફોન નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. તો ચાલો પહેલાં બધું જોઈશું, પરંતુ તે પહેલાં આપણે આજના દિવસે જે શુક્રવારનો દિવસ છે એટલે માતા અંબિકાને વંદન કરીશું. ઓમ વિદ્યુત્તામ સમપ્રભા મૃગપતિ સ્કંધસ્થિતામ ભીષણામ કન્યાભીકરવાલખેટ વિલસદ્ધસ્તા વિરાશેવિતામ હસ્તૈશ્ચક્રગદેષુ ખેટ વિશખામ ચાપમ ગુણમ તર્જનીમ બિભ્રાણામ મલમાત્મામ સદરામ દુર્ગામ ત્રિનેત્રામ ભજે. માતા દુર્ગાને વંદન કરી ચંદ ચરણોમાં શરૂ કરીએ આપણે આજનું panchang. આજે વિક્રમ સંવત બે હજાર એંસી, શક સંવત ઓગણીસો પિસ્તાલીસ, વીર સંવત પચીસો ને પચાસ. તારીખની વાત કરીએ તો આજે બાવીસમી ડિસેમ્બર બે હજાર ને ત્રેવીસ અને શુક્રવારનો દિવસ છે. મિત્રો, શુક્રવારનો દિવસ એટલે વાયવ્ય અને પશ્ચિમ દિશાની યાત્રા માટે વર્જિત હોય છે. કદાચ તમારે યાત્રામાં જવું હોય તો જઈ શકાય ખરું, પણ થોડા રાઈના દાણા ચબાવીને જો તમે જશો તો તમારું કામ સફળ થશે. આજે માગસર સુદ દશમી તિથિ છે, આઠ વાગીને અઢાર મિનિટ સુધી મિત્રો. ત્યારબાદ એકાદશી તિથિનો પ્રારંભ થશે, જેને મોક્ષદા એકાદશી કહેવાય છે. અને નક્ષત્ર આજે અશ્વિની રહેશે એકવીસ વાગીને છવ્વીસ મિનિટ સુધી, ત્યારબાદ ભરણી નક્ષત્રની શરૂઆત થશે. યોગ આજે પરીખ રહેશે અગિયાર વાગીને અગિયાર મિનિટ સુધી, ત્યારબાદ શિવ યોગની શરૂઆત થશે. આજે વણિજકરણ રહેશે ઓગણીસ તેતાલીસ સુધી અને ત્યારબાદ ભવકરણની શરૂઆત થશે. આજે રાશિ મેષ રહેશે એટલે અલય અક્ષરથી નામકરણ કરવામાં આવશે. જે જાતકો આજે જન્મશે તેમનું નામકરણ અ લ ઈ અક્ષર પર રાખવામાં આવશે.
જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. તમારું જીવન ઐશ્વર્યમય રહે, જીવનમાં તમે આગળ વધો એવી અમારી માતા લક્ષ્મીને, માતા ગાયત્રીને અને ભગવાન શિવ અને વિષ્ણુને પ્રાર્થના. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પહેલાં આજનું રાશિફળ. શરૂઆત પહેલાં કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. નાણાંની પ્રાપ્તિ પણ તમને સારી થઈ રહી છે. ધન અને વ્યાપારમાં સફા સુધારો દેખાય છે. સંતાન સંબંધી ચિંતાઓમાં થોડો વધારો થઈ રહ્યો છે. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. વિદેશ યાત્રા વગેરે તમે કરવા માંગતા હો તો એમાં પણ તમારા માટે રાહત મળે એવા સંકેતો દેખાય છે. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરવાનો છે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો. સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. બબ ઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે આજે પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું છે, પરંતુ માતા પિતા વચ્ચે થોડો સંબંધ બગડે એવી સંભાવના છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મનમાં રહેશે. એના કેરિયરને લઈને પણ હોઈ શકે છે અથવા નોકરી કે એના બાબતની પણ હોઈ શકે છે. આજે લગ્ન વગેરેની કોઈ સારી વાતો આવશે અને એ વાતો પૂર્ણ થાય એવા સંકેતો પણ ગ્રહોનો મળે છે. ખાસ કરીને વ્યાપારીઓ માટે સમય સારો દેખાય છે. નોકરિયાત વર્ગને પ્રમોશન વગેરે પણ મળી શકે છે. ખાસ કરીને આજે તમે જો કંઈ વિદેશ માટેનું પ્લાનિંગ કરતા હશો તો એનો લાભ પણ તમને પ્રાપ્ત થશે. આજે ઉપાય તરીકે તમારે ચણાની દાળ, ગોળ રોટલી ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે દિવસ સારો અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓને પણ નફો સારો મળે છે. તમે નવા કામમાં પણ જોડાઈ શકો છો અને કોઈ ખોટા કામથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. માતા અને પિતાની સાથે જો સંબંધો ન હોય તો એને થોડો સુધારવાનો પ્રયત્ન કરવાની જરૂર છે. નોકરી વગેરેમાં પ્રમોશન મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. વ્યસન વગેરેથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમારે ઘરે એક ઘીનો દીવો કરો અને કોઈ પણ જગ્યાએ લંગર ચાલતું હોય તો ત્યાં તમારે હળદરનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ટ હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો એકંદરે ગ્રહો સારા અને ઉત્તમ છે. નવા કામમાં તમને શરૂઆત પણ થઈ રહી છે. નવું કાર્ય તમારું પૂરું પણ થશે. કદાચ યાત્રા વગેરે પર પણ તમારે જવાનું થઈ શકે છે. માતા અને પિતાની સાથેના જે સંબંધો તમારા બગડેલા હતા એ સંબંધો સુધારા તરફી દેખાય છે. પતિ પત્ની વચ્ચે થોડી ચકચક થઈ શકે છે, જરા સાવધાન રહેવાની જરૂર છે. ઉપાય તરીકે આજે તમારે ઘરે ગુગળનો ધૂપ કરી અને ઓમ નમો શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ધંધાદારી વ્યક્તિઓ માટે પણ સમય સારો દેખાય છે. ખોટા માણસોથી જરા દૂર રહેવાની જરૂર છે. સ્વાસ્થ્ય તમારું એકંદરે સારું રહેશે. વિદેશ યાત્રા વગેરેમાં તમને ફાયદો થશે. સંતાન સંબંધી જે ચિંતા હતી એ ચિંતામાં પણ રાહત મળે એવા સંકેતો દેખાય છે. ઉતાવળે આવા પાકતા નથી એ વસ્તુને ધ્યાનમાં ખાસ રાખવાની જરૂર છે અને કોઈની જોડે પણ પૈસાની લેવડ દેવડ કરવી નહીં. શું કરશો તમે? તો આજે તમે ચોખાનું દાન કોઈ બી શિવ મંદિરમાં આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ કન્યા રાશિ. પ ઠ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જોઈએ તો દિવસ એકંદરે સારો અને ઉત્તમ છે. નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી. પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. ઉતાવળે કોઈ કામ કરવું નહીં. જો કોઈ ખોટા માણસો આવતા હોય તો એનાથી જરા દૂર રહેવું. જો તમે કોઈ વ્યસનમાં હો તો વ્યસન મુક્ત રહેવાની કોશિશ કરજો, કારણ કે વ્યસન મુક્ત રહેશો તો તમારું કામ સરળ થશે. ઉપાય તરીકે આજે એક ગરીબને વસ્ત્રદાન આપી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. ખોટા માણસો તમને આજે ભટકાઈ શકે છે. સિગ્નેચર વગેરે કરતા જરા વિચાર કરજો. કોર્ટ કચેરીમાં તમને સફળતા મળશે અને આજે એક વસ્તુ તમારી સાથે બની શકે છે કે કદાચ કોઈ વ્યક્તિ તમને મળશે જે તમારા બિઝનેસની અંદર કંઈક નવી નીતિ અથવા તો નવો વિચાર કરશે, પરંતુ તમે મિત્રો તમારા બિઝનેસની અંદર વિકાસ કે માટે ખોટા નાણાંનો વ્યય ન કરતા, એટલે સાચવીને પહેલાં એના ગુણદોષ વિચારજો, પછી આગળ વધજો.
પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે. સંતાન અંગે થોડી ચિંતા તમને જરૂર રહેશે. શું કરશો તો ઘરે ઘીનો દીવો કરો અને ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈએ આપણે ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. સામાન્ય રીતે જો જોવા જઈએ તો મિત્રો, આજે તમને આવકના સ્ત્રોત વધતા દેખાય છે, એટલે નવી આવક પ્રાપ્ત થાય એવા સંકેતો છે. કદાચ જમીન મકાન વેચવાનો કે એવો કોઈ પ્રશ્ન હશે તો એનો સોલ્યુશન આજે આવી જશે. પતિ પત્ની વચ્ચેના સંબંધો સારા રહેશે. સંતાન પ્રાપ્તિનો યોગ પણ બની રહ્યો છે. કોઈ નવી વ્યક્તિ તમને સંતાન અંગેની જે તકલીફ છે એમાં રાહત આપી દેશે. એક બીજી બાબત તમારે ધ્યાનમાં રાખવું પડશે કે કોઈ પણ કાર્યની અંદર ખોટી ઉતાવળ કરીને કામ બગાડવું નહીં. ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ રોટલી ખવડાવી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. ખાસ કરીને ખોટા માણસો તમારી જોડે આજે ભટકાવાથી દૂર રહેશે. પતિ પત્નીનો સાથ સહકાર તમને સારો મળશે. આર્થિક રીતે પણ સમય સારો દેખાય છે. જમીન મકાન વેચવાનો જે પ્રશ્ન હતો એનું સોલ્યુશન આવી જશે. ભાઈઓ ભાઈઓ વચ્ચે જે મતમતાંતર હતું એ મતમતાંતર દૂર થઈ જશે અને ખાસ કરીને નવી દિશા, નવી ગતિ તરફ તમે આજે વધી શકો છો. શું કરશો તમે? તો આજે તમારે ઓમ હોમ જુમ શાહ મંત્રનો પ્રયોગ કરી શિવજી પર જળાભિષેક કરી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું kumbh rashi. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા માટે ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે. કોઈ ખોટા માણસો આજે ભટકાય એવી સંભાવના ઓછી દેખાય છે. ખાસ કરીને આજે તમારે બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. કોઈ કોન્ટ્રાક્ટ ફ્રોડ ના થઈ જાય એની ધ્યાન રાખજો. કોઈ તમને હથેળીમાં ચંદ્રમા બતાવે તો એની પાછળ દોડવાની જરૂર લાગતી નથી. બીજી એક બાબત ધ્યાનમાં રાખજો કે આજે તમે કોઈ પણ વ્યસનમાં હો તો વ્યસનથી દૂર રહેવાની જરૂર છે. પૈસાની લેવડ દેવડનો દિવસ પણ સારો નથી, કારણ કે એ પણ તમારા માટે નુકસાનકારક સાબિત થશે. વિદ્યાર્થીઓ વર્ગ માટે આજનો દિવસ સારો છે. તમને નવા એડમિશન વગેરે મળી શકે એવી સંભાવના દેખાય છે. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરો, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે જોઈશું આપણે મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહ ગોચરની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો સ્વાસ્થ્ય થોડું નાસાજ હોય એવું દેખાય છે.
શારીરિક થોડી પીડામાં વધારો થતો દેખાશે. પ્રમોશન વગેરે તો મળી રહ્યા છે, પરંતુ જેની સાથે વિશ્વાસ હતો એ લોકો ઘાત ન કરે એની કાળજી રાખજો. પૈસાની લેવડ દેવડથી બિલકુલ દૂર રહેજો મિત્રો. પતિ પત્નીનો સાથ સહકાર તો તમને મળી જશે. સંતાન અંગેની ચિંતા તમને સતાવશે. આવક કરતાં જાવકમાં થોડો વધારો દેખાય છે, માટે જાવક કરતાં પહેલાં ગુણદોષનો વિચાર અવશ્ય કરજો. સંતાન માટેની સમસ્યાઓમાં રાહત મળશે, પરંતુ પ્રાપ્તિ માટે, કેરિયર માટે તમને થોડી ચિંતા અવશ્ય રહેશે. ઉતાવળે કોઈ કામ કરવાની જરૂર નથી. એ ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ તમારો રહેશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જોયું આજનું રાશિફળ. ચાલો હવે આપણે જોઈ લઈએ આજના ટિપ્સની વાત, જે સમસ્યાનું એક સમાધાન છે. તમારી સમસ્યા જે પણ હોય એનું એક સમાધાન છે. આજે ઘણા પ્રશ્નો એવી રીતના આવેલા છે, ઘણા લોકોએ પ્રશ્નો પણ કરેલા છે કે અમારે ઘરની અંદર બહુ નેગેટિવિટી હોય છે, અમારા ઘરનો જે મેન પરિસ્થિતિ છે એ ખરેખર બહુ ખરાબ હોય છે. ઘરની બહાર હોઈએ ત્યારે આપણે શાંત હોઈએ, બધું સારું ચાલતું હોય, પ્રગતિમય હોઈએ. ઘરની અંદર પ્રવેશ કરીએ એટલે વાતાવરણ બધું ઉચાટમાં થઈ જાય, ટેન્શનમાં આવી જાય. તમે પણ પોતાના મનથી પણ ટેન્શન તમને થવા માંડે, કામકાજનું ટેન્શન થઈ જાય. તો આવું શા માટે? બહુ સારો સવાલ છે. આ લોકોના સવાલનો આ જવાબની આપણે વાત કરીએ, કારણ કે મિત્રો એક વસ્તુ યાદ રાખો, આ થવાનું કારણ શું? આપણે આ પ્રોગ્રામની અંદર એ જ વસ્તુની ચર્ચા કરીએ છીએ કે કોઈ પ્રશ્ન હોય, કોઈ સમસ્યા હોય તો એનું સમાધાન શું? તો જો કદાચ તમારે આવું થતું હોય, તમે પણ આવા અનુભવ્યો, આવું આવી વાત તમારા બિઝનેસ ઉપર પણ હોઈ શકે છે. જે તમે ધંધો કરી રહ્યા છો તે ધંધાની અંદર પણ આ વસ્તુ બની શકે છે કે તમને અંદર ગયા એટલે આમ લાગે કે સાલું ક્યાં બેઠા છીએ, બહાર આવે એટલે લાગે ઓહો બરાબર છે. એટલે you will be relaxed at out of the your business. તમારા ધંધાથી બહાર તમને સારું લાગે, તમારા ઘરેથી તમને બહાર જાઓ સારું લાગે, તમારી દુકાનથી તમે બહાર જાઓ એટલે તમને સારું લાગે, અંદર આવો એટલે તમને ઉચાટ થાય. આની પાછળનું કારણ શું? તો મિત્રો આનું બહુ સિમ્પલ કારણ છે. એના માટે લોકો પછી પોતપોતાની રીતે જુદી જુદી વસ્તુઓનો વિચાર કરતા હોય છે, પરંતુ એ વિચારો ચાલતા નથી. અને ખાસ કરીને તમારે એના બાબતમાં જે સમજવાની બાબત હોય છે એ ખાસ એ બાબત હોય છે કે જેનાથી તમારે પ્રોપર રીતે કોઈ બી કામ આપણું પતતું નથી, એટલે જેટલા કામ તમે લીધા હોય એ કાર્ય પૂર્ણ નથી થતું. તો એની પાછળનું બી રહસ્ય જે છે, કામ જે છે એ શું છે? તો એ કાર્ય એ છે કે તમારા ઘરની અંદર જે નેગેટિવિટી છે એ નેગેટિવ એપ્રોચ તમારા માટે નુકસાનકારક હોય છે અને આ નુકસાનકારકનો એપ્રોચ જે છે એ ખરેખર આપણને નુકસાન આપે છે. હવે એની અંદર એ વાસ્તુની વસ્તુ બી આવે છે કે વાસ્તુ જે છે, વાસ્તુ દોષ હોય તો પણ નેગેટિવિટી આવે. ઘણી વખત કોઈની નજર દોષ લાગી હોય તો પણ નેગેટિવિટી આવે. ઘણી વખત આપણી જે વસ્તુઓ પ્રોપર જગ્યાએ ન મૂકેલી હોય તો પણ નેગેટિવિટી આવે. એટલે ખરેખર જ્યારે તમારે ઘરની અંદર આવી નેગેટિવિટી તમને અનુભવ થવા માંડે, તમે ઘરની બહાર છો બરાબર છો, અંદર આવે એટલે ઝઘડો થઈ જાય, પતિ પત્નીનો ઝઘડો થાય, સંતાનની સાથે બકવાસ થાય, તો આવી બધી વસ્તુઓ શા માટે? તો એવા વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એક નાનકડો પ્રયોગ તમે કરો તો આવી બધી ઝંઝટમાંથી તમે મુક્ત થશો. એના માટે મહેનત તો તમારે જ કરવાની છે, હું તો કરવાનો નથી. એક છાણા લઈ આવવાના, જે બજારમાં બી મળે છે અને આપણે ત્યાં જે ગાયો કે ભેંસો રાખતા હોય એ લોકો આપે છે. છાણા ગાયનું હોય કે ભેંસનું એ બહુ મહત્ત્વનું નથી સાહેબ, એને આપણે સળગાવવાનું છે. છાણા લઈ લો, છાણાને મૂકો, એના ઉપર થોડો કપૂર મૂકો, ચાર છ દસ બે બે ત્રણ કપૂર મૂકી દો. એના ઉપર ગુગ્ગળ આવે છે, ગુગ્ગળ કાળો ગુગળ બી મળે છે ને એક બીજો બી ગોબળ ગુગળ મળે છે, બે પ્રકારના હોય છે, બંને ગમે તે તમારી પાસે હોય ચાલે. એ ગુગળ એના ઉપર મૂકવાનું છે અને એ ગુગળ મૂકી અને ગુગળ ઉપર તમારે એને અગ્નિથી પ્રગટાવી દેવાનું છે અને ઘીની આહુતિ તમારે આપવાની છે. એટલે ઘી લઈ લેવાનું, તમારી કુળદેવી માતાનું નામ દેવાનું, જે બી તમારી કુળદેવી હોય, જેમ કે બહુચર માતા છે તો બહુચરા બહુચર માતાએ નમઃ, જે બી માતા છે એનું નામ લખી માતાએ નમઃ કહો એટલે ચાલે. ચામુંડા છે તો ચામુંડાએ નમઃ, મંત્ર આવડતો તો અમે હિંગ હ્રીં ક્લીં ચામુંડાએ નમઃ, ના આવડતો તો આ સાદું સીધું મંત્ર. આ રીતે તમારે આહુતિ કમસે કમ એકવીસ વખત અંદર ઘીના ટીપા નાખવાના. ત્યારબાદ એને સળગવા દેવાનું અને એક જે છાણા હોય કોઈ ડીશ કે એમાં મૂકવાનું, જેથી કરીને નીચે આપણે એને ઉચકી શકીએ. અને એ ડીશ ઉપાડી તમારે આખા ઘરમાં એની ધુમાડી કરવાની છે, એટલે કે ધૂપ આપવાની છે.
વધારે ખતરનાક સ્થિતિ હોય તો એની એની જ અંદર તમારે રાઈના દાણા થોડા નાખવાના, કાળી રાઈ, બ્લેક મસ્ટર્ડ આવે છે એ, અને થોડી લોબાન પણ એ અંદર મૂકી શકાય. કોળીઓ લોબાન બજારમાં મળે છે, એ લાવીને થોડો લોબાનને ગુકળને રાઈ આ બધું પહેલેથી જ મૂકી દેવાનું અને પછી એને પ્રગટાઈને ઘીની આહુતિ આપી અને ઘરની અંદર ફેરવી દો. આવી ક્રિયા તમે કરો તો અઠવાડિયાની અંદર જ આ નેગેટિવિટી તમારી દૂર થઈ જશે અને તમારા ઘરની અંદર આનંદ ઉત્સાહ આવી જશે. અને જે લોકો ઝઘડતા હો તો બધું બંધ થઈ જશે, કામકાજમાં નહીં હો તો કામકાજ મળશે. એને ઓર વધારે તીવ્ર કરવું હોય તો પછી પ્રયોગ આપીશું, ચિંતા કરવા જેવી બાબત નથી. તમે આ પ્રયોગ કરતા રહો, આનંદ મેળવતા રહો, સુખી થાઓ, સંપન્ન થાઓ. આપશો આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી ઇજાજત. નમસ્કાર.